તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર ને ચેનલ ઉપર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો ગઈકાલે દેવાયત ખવડ જે ઉત્તરાયણના દિવસે ધાબા ઉપર પતંગ ચગાવતા હતા અને બ્રિજરાજ વિશે થોડા ટિપ્પણી કરી છે, એ પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, તમને બધાને ખબર જ છે કે ગઈકાલે ઉત્તરાયણ હતી. ગઈકાલે ઉત્તરાયણ એટલે મકર સંક્રાંતિ છે. મિત્રો, તમે પણ તમારા ધાબા ઉપર પતંગ ચગાવ્યા હશે ને મિત્રો, ડીજે સાથે અલગ અલગ પ્રકારના નવા ઘણા બધા સોંગ પણ તમે વગાડ્યા હશે. તો મિત્રો, ઘણા બધા લોકો પતંગ ચગાવીને આનંદ કરતા હોય છે અને ઘણા બધા લોકો પતંગ લૂંટીને પણ આનંદ કરતા હોય છે. તો મિત્રો, અત્યારે જોવા જઈએ તો દેવાયત ખવડ અને બ્રિજરાજ વચ્ચે જે વિવાદ બહુ મોટા પાયે ચાલી રહ્યો હતો, સોશિયલ મીડિયાની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારની નવી નવી પોસ્ટો તમને જોવા મળી છે મિત્રો. તો એ વિવાદની અંદર મિત્રો એવું છે ને કે અત્યારે જોવા જઈએ ને તો મિત્રો, બે દિવસથી એવા સમાચાર અને એવા લાઈવ જોવા મળી રહ્યું છે મિત્રો કે દેવાયત ખવડ અને બ્રિજરાજના જે વિવાદ ચાલી રહ્યો હતો એની વિવાદની અંદર મિત્રો, દેવાયત ખાવડે ગઈકાલે ધાબા ઉપર લાઈવની અંદર વિડીયોની અંદર એમણે બતાવ્યું હતું કે અમારે અને બ્રિજરાજભાઈ વચ્ચે હવે ભાઈ જેવા સંબંધ થઈ ગયા છે અને સંપૂર્ણ રીતે સમાધાન થઈ ગયું છે મિત્રો. તો કોઈ પણ મિત્રોએ ખોટી અફવા ફેલાવી નહીં સોશિયલ મીડિયાની અંદર, એવું લાઈવમાં બોલ્યા હતા મિત્રો. અને મિત્રો, સંપૂર્ણ રીતે આપણે પણ બધા એવું જ ઈચ્છીએ છીએ કે આ વિવાદ હવે આગળ ન વધવો જોઈએ અને આ વિવાદ કોઈ દિવસ હવે આવો પાછો વિવાદ ન થવો જોઈએ અને સંપૂર્ણ રીતે આ વિવાદ હવે શાંત પડી જવો જોઈએ મિત્રો. તો ટૂંક સમયમાં મિત્રો, જો જોઈએ તો આપણે આ વિવાદ છે ને હવે મિત્રો, આમ જોવા જઈએ તો મિત્રો, આ વિવાદ હવે શાંત પડી ગયો છે બિલકુલ મિત્રો, કારણ કે દેવાયત ખવડ ખુદે બતાવ્યું હતું કે અમારે બંનેને હવે ભાઈ જેવા સંબંધ થઈ ગયા છે અને અમે હવે સમાધાન કરી લીધું છે મિત્રો. તો કોઈ પણ મિત્રોએ હવે આવી પોસ્ટ સોશિયલ મીડિયાની અંદર ખોટી રીતે એડિટ કરીને કોઈએ નાખવી નહીં, જેથી કરીને લોકો. તો મિત્રો, દેવાયત ખવડ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી.